આ વાસીડું બીજું ઘાટો પર કેવું પડ્યું છે તો
કાઢા પર હેડો ભાઈ, કાઢી છે પર કાઢા પર હેડો.
ઘાટ તો ઓલી ઈ તું થોડી ખામી કરી પરી ભાગે છે.
એ તો હું અમે કર પર તું વાસણ કાઢી આપણે
ના ભાગતા હરખી હરખી ભાઈ
નહીં ભાગ આ નહીં
આ લુખા લુખા હે ગયા હવે.
શું કરો?
આ બસ જો મથારા.
આવરા
ઓય, શું કરો છો?
આ બસ આ બે ભાઈ કોમ કરાવવાનું બેઠા.
તમારે તો બે ભાઈ જબર કોમ કરે.
અમે બે કરવા છે, બે ભાઈનું ચો હાટું.
ચો તમે કરો?
આ આગા પાછું કોઈ કરો કો
મારા બેટા હોળી ભાજીને તો કોમ નથી કરતા, વાતો જેવી કરે.
કોઈ દાડો નહીં ના ઘણા દાડા હમણાં આબુ પડ્યું.
લ્યા ભાઈ, આજ તો આબુ પડ્યું છે, થોડી જરૂર પડી.
શેની પડી
જરૂર તો લ્યા જબર પડી છે ને ઓગળી ન કોસા વાઈ છે, થોડી મદદ કરો સારું કહેવાય.
તારી પૈસા મોગવત આવ્યો હશે મારો બેટો.
શું કહો, અમે આયા હતા
કોમ તો હતું, થોડાક પૈસા જોઈતા હતા.
પૈસાનો જ મારું બધું કાઠું છે હમણાં કોણ
ચમ?
પૈસાની આવક કોઈ નહીં ભાઈ.
તમે ઘણા મથો છો, ઘણી કમાણી. હમણાં મારે ક્યાં એમને લેવા, હું તો વ્યાજ આલું છું તમને.
વ્યાજ તો તોય પણ અત્યારે તો એટલા નહીં હોય. કેટલા જોતા હતા?
ખાલી પાંચ હજાર રૂપિયા જોઈએ, વધારે નહીં.
નહીં થાય હો ભાઈ.
ત્રણ ટકા વ્યાજ આલું.
પાંચ ટકા હાલે તો નહીં થાય ભાઈ, ખોટી નહોતી લપ કરે તો.
ચમ?
પૈસાનો તમને કાઠો તમારે બધાને.
તમે બે ઓલા આઈડિયા પેસ નાખ્યો છે તો મારી ગાળા થોડાક છે એ લોરા તો
વીએમાં થોડો ખાવા જો તો
પણ હેડ તો વિહમો ખાસો પરો ને અડધો કલાક તો દાતો થાય છે.
ઘડીક તો બેહવા જો,
દેવી દારે કરે.
લો હેડો આવે તમે તો પૈસા નહીં સેટિંગ થાય
ઘડી કે બેહવા નથી જતા.
હારો
તો વિચાર થાય
ના.
હારો હેડો.
લ્યા, પણ તમે તો
હાથ પગ મારા ભગવાને ઘણા આલ્યા છે, મથું છે ને.
હાથ પર તો આલ્યા છે, જરૂર પડી છે ઇમરજન્સી. હવે એ કોમ કરે ઇમરજન્સી કોણ હાલે? સારું લ્યો તાર બેહો બેહો તાર હેડો.
હા હા
પૈસા તમે નથી આલ્યા, પણ હવે તમે તાર કેવા હમા વાળો અમે જોવો.
મનખાન તો પૈસા જ જોવે છે ને મજૂરી કરવી નથી. વ્યાજ આલું વ્યાજ છે તું તપેલું વ્યાજ મને આલો.
ભાઈ કાલે કેસ બંધાય પણ એ ઓટો નથી મારતો, પણ આપણે મિલ મિલ કરે મારો હોય છે કેવા છે હેડા
આપણે ઘણા દાડા આપણે ઘણા દાડા જાય નથી, કેવા છે
પૈસા તો તમે ભલે ના આલ્યા, પણ હવે તો મારો આઈડિયા ત્રણે ત્રણને તો નોખા ના પાડું તો થઈ રહ્યું આ મોસમ.
આપણા છે સારા દેખાય
હો
ઉભા.
આવો આવો આવો. એટલે તમે પાલમ આવો કેમ પાછા આયા તમે ભાઈ?
તમે તો ધંધા વાળા થઈ ગયા છો ને એકદમ. હા,
તમે કેમ ચડી ચડાયા? તો અમારો શું કામ પડ્યું તમારે હવે?
કોઈ કોમ તો નહીં, પણ તમારે ખેતી અમે જોતા હોય ને કેવી ખેતી
હા, કેવો કોણ?
ના ખેતી તો જોવી પડશે.
તમે કરો.
તમે હેડો ભેળા ભેળા તમે ખડ થોડા ઘણા ઉખડાવો હેડો તો અમે બે થઈ એવા થઈ
ના ના હેડો.
એટલે કોમ તો મારે ચો થાય છે, ગોળો નથી હલી ગયો મારે હમણાં.
જતો એવો છે એમ
આવો આ ગોળો હલી જાય છે.
તો દવાખાને બતાવો તાર પાસે.
એ દવાખાના હાથે તો પૈસા લેવા આવ્યો હતો, પણ તમે મારે મને ભાગ્યા.
પણ અમારે તમારા મોટા અમારા મોટા ભાઈની ખબર છે તમને?
ના ના, એ તો વાત સાચી, પણ હવે
અમને હડિયા હડિયા આખો દાડો કરે, અમને હડિયા હડિયા કરે, કોમમાં કોમમાં અમને રાખ્યા બે બે એમને.
અમને નથી હાલતો તમને શું હાલે?
હવે જુઓ, હું તમને એક વાત કહું,
હા
હમ હા
તમે બે રહ્યા ને એ સો ભોળા,
હોળા
હા,
અને તમારી ઉપર મને ખૂબ દયા આવે.
તમા તમારી વાત તો સો ટકા છે હાચી.
તમે બધે આખો દાડો મહેનત કર કર કરો, મથ મથ કરો, અને તમારો મોટો ભાઈ રહ્યો ને એ તો બસ ખાટલેથી ભોય ને ભોયથી ખાટલે.
હોય વાત તો આવી હાથી લાગે છે.
વાત સાચી લાગે. હોય
તમે ખૂબ મથો છો અને અને તમારો ભાગ તો ત્રણે સરખો છે.
માથા તો અમે બે એ તો ખાલી અમને ઘરી ટોપો કરાવે ને, મારું ક્ષેત્રમાં મેલ મેલ કરે ને ઘરી બેઠો રે.
તમે બે મથી ને એના ભાગનું તમે મથીને આલો રાખો અત્યારે.
એ વાત તમારી હાથ
વાત તો તમારી રાઈટ આવી હો ભાઈ.
તમે પૈસા વાપરવા ને
ના કશું નહીં, હળિયો ખવડાવે, રોટલો એક ટેમે હાલે ને એક ટેમે ના હાલે ને અમે એમને ખાઈને પછી સુઈ રહ્યા.
કોઈ નથી હાલતો.
તો એ હવે મારી વાત સાંભળો અને આ રીત એનો તમે ભાગ પાડો કરો,
હમ
કરવું પડશે એવું એવું જ કરવું પડશે.
એવું જ કરવું પડશે.
એટલે તમારે ત્રણે અલગ અલગ આટલું આટલું આવે એમાં મથવાનું.
એ તો ઈ જ થાય છે હવે.
એ વાત સાચી.
હવે હવે અહીંયા જ આવવા છે, હેડો અહીંયા ખબર.
હવે અહીંયા જ આવવું પડશે.
આ તમે ઘરના છો ને એટલે પછી તમે એમ ના કહેતા કીધું નતું પાછું.
ના તમારી વાત તો સાચી છે, હેડો ખેતર જોઈને હેડ્યા દાદા.
હાડો આવું ને ના હવે આ કોક ગોળાનું કરું ને ચોક
સારું હેડો,
હા હારું,
સારું લો.
એ તો અમે હવે આમાં ભાળી રહી છે.
અને ઓલી વાત તમે ભૂલતા નહીં પાછા.
ના નહીં ભોળા,
હા.
અત્યારે આપણે આમ થાવ અને પછી ઘરે જઈને ભાઈ નડી આવા આપણે.
હે એ તો હરિયાવા પડશે, નકે આપણે આમ નહીં આ આપણે આમનો આમ બે બે નો આમનો કામ કરે કરે મારી નાખ હોય નહીં નહીં લાગે.
ઓમ ના મજા આવે. આપણે મથી મથીને મરી જાય. ઓય મથી મથીને આપણે અમે મરી જાય. હેડો, આ લાગે નહીં હો ભાઈ. હા,
મારા બેટા આપણે બે ને એમને એમ રાખ્યા હો ભાઈ. હીરો એકલા હલસા કરે બેઠો બેઠો.
આપણે બે એકલો બેઠો બેઠો.
ને હવે એમ કરશે થોડો ખડું ઉખાડું પછી અહીંયા વી તો મગજમાં પહેરી ગઈ છે.
હાડો તો ખડું ખાડો આપણે. હેડો.
હવે ઉખાડો થોડોક હેડો, આપણે ભાગે જ નોખા પડાવી નાખવા છે.
હા ઓય હા, આપણે નાખો પડાવું.
આવું ના ડફોળો કરવા હો. હા નોખો આપણે બે મસે જાય છે, હીરો એકલો મસ્ત છે.
ઓય આપણે બે હંપીને કામ કરશે.
આપણે બે હંપીને કામ કરવાનો છે. એ તો એને તો હવે એને દોડો હવે કરવાનો.
ઓય એને એકલા કાઢવો છે. ઓય ઓય એને દોડો ઓય
ઓલે કેતા હતા સાસુ જ વાત. એટલે એ હવે થોડોક વિહમો ખા આપણે હેડો.
હા હા, વીમો ખાવા અમે થાચા છે.
બેસે ક્યાં બેસે ક્યાં?
હા બે હા ઓય ઓય હા હા
હું શું કહું છું, હવે આપણે ના હોય તો મોટા ભાઈ કર મારું બધું આ તો આપણે ભાગ તો પાડવો જ પડશે નોખો, પછી નકે નહીં મેળાવે.
હા, નોખો પાડવો છે ને આપણે ભાગ. હમ ઓય
મથાવાળા આપણે બે, એટલે જ પર હેડો હવે. ના હોય તો પરસો તો વળ્યો પરો છે.
ઓય
હેડો તો હવે હેડો
વધાઈ આવે ને
હેડો તો હવે. અને એમાં શું થયું તમને ખબર છે?
હા ઓય
ઓને પાળ્યું ના ખાય ત્યાં તો આપણે બોધવાની ઠીક છે હવે. એટલે આ ડબલ એક એક મહેનત કરીને જાય, આપણે તો ડબલ મહેનત કરાવે છે.
ઓય ન્યાકો તો બધી પડશે. ડબલ મહેનત કરાવે છે ને.
એટલે આવું તો ના ચાલે ભાઈ હો.
ના સાર હમણાં થઈને ભાગ પાડા પર.
એટલે ભાગ પાડી નાખવો પડે.
હા,
ઓલે માજીઓ આપણે વળી કીધું કરું ને એટલે સારું છે, આપણે દોણાયા પર મોર થઈ ને કે આપણે કોમ કરાય કરે.
આડું કર પર ગાવડો
કોમ કરે કરે મારી નાખવા જાય છે.
ઓય વાત હાચી તારી.
હા, માજી આપણે કીધું એટલું સારું કરીએ.
એટલું માધિયાનું સારું થાય છે ને ભગવાન એનું સારું કરશે. આપણે તો મરાઈ નાખો તારે કામ કરે કરે.
લ્યો, હવે મેં ઝોપડી આડી કરવી પડી છે. આપણે પહેલા જ એના કામ આવે.
હવે હેડો. ઓય હમણાં જઈને ભાઈ આલું હો, હમણાં જબરાનું હોય તો ભાઈ.
એટલે ભાઈ બોરો ના થાય
એ ભાઈ બોરો રાખ.
હું એટલે થાચો છું.
બોરો ભાઈ.
લે આલે દે આટલો વાસી તું ગાડી દે.
ના ભાઈ, અમે થાય ના ભાઈ.
અમે થાકી ના, અમે અડવાના નથી.
હવે હવે અમે બેઠા નથી ગતું ઈ અમારથી હવે નહીં થાય કોઈ.
એટલે આ તરત ગયા છો ને અડધો કલાક
અમે ઘણું કર્યું.
એટલે તમે તમે શું કરો છો બેઠા બેઠા?
નથી છે વળતા છે આ તો.
એ ભયા અમે ઘણું કામ કર્યું, હવે અમારે નથી કરવું ભયા.
હા, ઘણું ખૂબ અમે તો કોમ કરી કરીને તૂટી ગયા છે ભાઈ.
અરે અમે કરવાના નથી.
આપણે થાશે નહીં હવે. તમે તાર બોલે દો હવે બેઠા બેઠા.
લે આ આટલો ગાડી ભરો.
તમે કાઢો, અમારે અડવું નથી ભયા.
ત્યાં મારા કોઈ દાડો ની નાચ આમ સડી સડી બોલો.
પણ આજ તો અમે ખૂબ કોમ એટલે ચેટલો કરીને આયા હતા.
આજ અમે ઘણું કામ કરીને આજ અમે નહીં અડવાના ગતિ.
બધા ગાળા લીધા
બધા એને લીધા, થોડાક લેવરાના છે, એક ભાગના લેવરાના છે.
બધા નહીં અડધા લીધા.
અમે બે ભાગના માં લે છે, તમારા ભાગના ગાળા નહીં લેવરા. હવે તમે શું કહો?
તમે એમ
ઈ તો પણ હવે વ્યવહારની વાત તો અમને બે મથા મથા શું લેવા મારી નાખો તમે?
મથો પડે ને હું ઘરે નથી કામ કરતો
ઈ તો આને મથવા તો મત છે તમારા ભાગમાં, મોટા નહીં મથો.
ના ભયા, મારે મથવાની પોસ નથી તારા ભાગમાં. તારે તારી રીતે કરતા, આપણે અડવાના નથી.
મારે.
અમે ઘરે મત છે હવે તો તાર કહીએ તારા ભાગમાં મથવા જા.
અમે અમારા ભાગનું
અને ઓલું તારે એટલે શું? તમે તમે કરતા હતા ને તારે ને આ જમીનના ભાગ ને આ બધું તમે ત્યાં ને કીધું.
હવે નથી થાય એમ અમારે ભયા, નથી થાય એમ હવે
હવે અમારે થાય એમ નથી ગતિ. અમે તો આ બેઠા. આ
ચમ થાય એમ ચમ નથી હે?
નથી થાય એમ.
નથી થાય એમ.
ચમ થાય એમ નથી?
એ ભયા,
મોટાને તા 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 કરે એટલે શું હે?
એ અલા ભયા, એ ભયા, માર પર માર પર
બોલો તમે ચાને ચાને ભમાયા? હા શું બોલ, ચાને ભમાયા?
એટલે ભયા હાથ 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 હાથ
એ ભયા મારતા નહીં.
હા બોલો બોલો.
હાથ બોલે. એક અમારા થોડા મોણામાં ધકી ગયો એવો અમારે હાથ આખો અમારે મગજ ઉગાડી નાખ્યો.
કયો હતો ઈ દુશ્મન? તારો દુશ્મન કયો હતો?
અમારે મથાઈ મથાઈ મારી નાખ્યા. તમે તો અમને કીધું તો તો
આ એટલે માધવભાઈ રહ્યા ને, માધવભાઈ, આપણે માધવભાઈએ કીધું તું મને.
ઓય મારા બધું આપણે તો અહીંયા સમજાય તો એને કીધું તો અમને એ માધે ભાઈ
અને ઓલો માધીયો પૈસા લેવા આવ્યો તી રે?
હોય લ્યા. પણ એ તો અમને અહીંયા ને બધા હાથું કીધું છે ભાઈ,
એને હા શું કીધું તું? અમે ક્યાં જૂઠું કીધું?
શું તપેલું હા તો તંબુરો કીધો છે?
હાથું કીધું તાર તો અમને
ઈ તો
અમે મથી મથી આટલા દાડા મરી
આ
વઢાડવા હાટુ તો કેટલાય મતતા હશે ત્રાણાનો હંપ ભાળીને.
જતા હતા. આટલા દાડા અમે આટલા દાડા મથી મથી અમે મરી જતા હતા.
નથી આટલા દાડા મેં મસ્ત હતા.
હા શું કીધું તે?
માધીએ બીજા હાથું કીધું.
ઈ ત્રાણાનો હંપ ભાળ્યો છે એટલે.
ના ના, એ હમ નથી, એનું હાટું નથી.
ના ના, એવું નથી.
તો તમે તારા કોમ કરો, હું માધિયા હાલતો
ના, આપણે અડવાના નથી.
ના, અમે કોમ નહીં કરે હવે તમારે ગતું.
અમે કોમ નથી કરવાના.
તમારા ગાભા કાઢી ના ઈ માધિયા વરસણે પાછા માધિયાનો તો આજ હું ગાભા કાઢો માધો બેટો આજ
અમે કોમ કરવાના ના ના, અમે અડવાના નથી. તમે તો માધાભાઈ પૂછી આવો તો, અમને તો કીધું છે.
સારું તો થઈ હવે.
એના માધાના ગાભા કાઢી નાખો તો જો મારા બેટા શીખડાવે છે.
એટલે કેટલે પહોંચે ભયા?
એટલે પહોંચે પણ આપણે માધ્યમમાં મારી નતો હાલવાનું બચારા. આપણે હાથું કીધું મારશે ખરી, પણ મારા બધું આપણને હેડું ચડે દોડ થોડા જાતા જાતા.
એટલે હવે માધાભાઈ મારશે બિચારા. હેડો, આપણે દાતા રમાય.
એટલે હળી તો હું જબર કરીને આવ્યો છું અને વડશે જબર, પણ ઓલા મારની બીકમાં નોમ ના હાલે પરું તો ને મારું ને ઓલો પેથીઓ પાછો ખતરનાક છે, ઘરે આવીને મારે એવો છે. પણ હેડો જે થાવ હોય થાય, એમ તો આપણે ચોક્કસ થાવ કોઈ.
આ રીત માધિયાનું ઘર છે, આ રીત. ઓહો, જો પગ ઉપર પગ સડાઈને ઓજા છે. એના ઘરમાં હારા ઓજા ને અમારા ઘરમાં ઝઘડા ખાલ્યા. માધિયા!
એટલે પેથા તું, એટલે પણ પેથા તો મેં પૈસા નો તો ઓળ કર્યો બરો તો પૈસા કોઈ
હા, હું પૈસા નો તે ભલે હોય.
એટલે પણ પેથા ચમ આમ કરી રહ્યો આજ?
ઈ તો આ તો હજી તને બેડમ સમજે, આ તો ખાલી કોઈ આઈડિયો જ છે ઢુલિયા ઉપર જ તારા
ચમ બેડમ એટલે
બેડમ એટલે તે કોક કીધું હશે, તને નહીં ખબર હોય?
ચા મેં તો કોઈ કીધું નહીં ભાઈ, હું તો ઘરે આવીને તે પૈસા નહીં આલ્યા.
હા સે હા, શું બોલ, મારા ભયન તે શીખડાયા છું.
પણ મેં ભાઈ કોઈ કીધું નહીં, કોઈ શીખડાયા નહીં.
લે શીખડાયા છે ને મારો કાતું તાર.
એટલે પણ શું થયું? કોઈ મોડીને વાત તો કરી
મારા ઘરે આવીને ઝઘડો કર્યો મારથી મારા ભયે.
તારા ભાઈએ.
હોય પેથીએ શીખડાયા છે અમને.
એટલે આ તમારે તો રોમ ને લખમણ ની જોડી હતી, કોઈ ઝઘડો ના થાય.
ઈ હતી ને તે હળિયા કર્યા તાર શું છે આ ડખા બધાય? ને કે એક વયનું કેતો ને કે આ કામ કરી તો એ કામ કરી નાખતા.
ક્યાં મેં અને ક્યાં મેં હળિયા કર્યા?
હા, શું બોલે તી?
પણ આ ધોકો તું નેસો રાખ બે, મેં કોઈ કીધું નહીં પાછું, કોઈ મેં હળિયા નહીં કર્યા ભાઈ.
ને કે આ તારો આ ગોળો રહ્યો ને ઈ ગોળો ફૂટી જાય છે પાછો.
આ ગોળાનો પ્રોબ્લેમ છે જ હમણાં તો.
ઈ તો હાલ દાતા રહેવાના પાછા. હા, હા, શું બોલી જાય ને કેડે હવે સબવાનો છે.
પણ હા, શું વળી શું હોય એમાં? મેં કોઈ કીધું નહીં.
તે શીખડાયા છે ને શીખડાયા છે ને તે.
પણ પણ પેથા ચમ આમ કરે પેથા?
હા, શું બોલ, હા, શું બોલ, હા, શું બોલ, હા, શું બોલ, હા, શું બોલ,
પણ મેં કોઈ કીધું નહીં. પણ પણ ચા મેં કોઈ કીધું? આ મેં કોઈ નહીં કીધું. પણ ભાઈ એ પણ ભાઈ આ પણ ભાઈ આ ભાઈ આ ભાઈ ગોળો મારે.
હા, શું બોલ, હા, શું બોલ, હા, શું બોલ,
પણ ભાઈ આ પણ ભાઈ આ ભાઈ એ પેથા કહું કહું
હા, તો બોલ બોલ.
આમાં એમ હતું પેથા કે હું હું તાર પાસે પૈસા લેવા આવ્યો અને મારા ગોળાનો પ્રોબ્લેમ હતો, એટલે તે મને પણ તે મને પૈસા ના આલ્યા નહીં,
હા, શું હતું? હા, એટલે તરત જ મરી ગયો હતો, મારા બાપ નું શું દોષ? એટલે તો કમોણી કરવા આવે છે ઈ?
કમાણી નહીં.
હા
પણ તાર ભાઈ પાસ બે બિચારા વાડી મસ્તા હતા નહીં, એટલે મેં કીધું થોડા અહીંયા ભરમાયા હતા તે પૈસા નતા ને.
હા હા,
હવે નહીં, હવે ભૂલ નહીં થાય પેથા, ના કરું પોતાનો તારે નહીં, કોઈ નહીં ના કરું, મારા ખુદની વાત કોઈ ના કરું, ના કહું.
હવે કોઈ હળિયું કરીશ? મારી વાત ની કોઈ બીજાને કરીશ? કોઈને નહીં કરે, કોઈને નહીં કરે. ઈ વાત નહીં તારે ખબર મજા થશે ને કાલે નહીં થાય ને કાલે નહીં થાય.
હા, એ આ તો આવડામાંથી આવડું થઈ ગયું. આ તો ગોળો હલાઈ નાખ્યો. પેથી બે રાતા કર્યા આપણા. આવી હળિયું ના કરે હો કોઈ નહીં ભયા. હા.
મારતા છે આપણે થોડા તો હેડો હેડો.
હે ને ભે હે
કોણ આલ્યા
એટલે ભાઈ ક્ષેત્રમાં જરા કામ કરવા.
વાડી વાડી નો ભે.
તો એ ગાળા બીજા લે જરા પેસ બોતલ છે કે નહીં બંધાયા છે મેં થોડોક બોધો પર
હોવે હો હો એ એ હેડ કરી નાખ.
હા હા
તમે ઘરે દો,
હવે હટાવો તો પાછા.
હા, ઘરે હતા તમે?
ઘરે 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 દો.
હા,
એને ફરલ થયો હતો આ તેથી એને તો આલી હોય છે, તોડીએ તોડી નાખ્યા. પણ આપણે હાથનું આમ નતો હાલવાનું, મારું હાથનું આમ નતો હાલ, બીજા માર્યો છે હો.
આપણે હાસું કીધું, આપણે હાસ નામ નતું હાલવાનું હતું. આજ તો એના સોડે તોડી નાખ્યા છે.
આપણે હમણાં ઘો કાઢો તરા હવે જઈને મેળો.
ઓય, આપણને હમણાં મારો એટલે ખુશ નકા મારો.